દેખો દોસ્તો, આજ અમે 2 રૂપિયાની નોટ વિશે વાત કરવાની છે, 2 રૂપિયાની નોટો વિશે. આ નોટ 2 રૂપિયાની નોટ અચ્છી કન્ડિશનમાં છે, અમારા કલેક્શનમાં આવી ગઈ છે. આ નોટ તમે જોઈ શકો છો, બહુ જ સારી નોટ છે. આ નોટની કિંમત શું છે આપને જાણીશું. વિડીયોને વાહે મેં પાછળ મેં એની કિંમત તમને બતાવીશ. ત્યાં તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને ફોલો કરી લેજો ને વિડીયોને લાઈક કરી દેજો ને જેની પાસે નોટો હોય એ કમેન્ટ કરી દેજો. આ નોટ જુઓ, અમારી કન્ડિશનમાં નોટ 2 રૂપિયાની નોટ છે, બહુ જૂનવાણી છે, એની સિરીઝ નંબર બહુ ખાસ છે, નવી નોટ છે. આ નોટને સેટેલાઇટવાળી કહેવામાં આવે. આ 2 રૂપિયાની નોટ બહુ સારી કન્ડિશનમાં છે અમારી પાસે. જો કોઈ પણને ચાહીએ તો કમેન્ટ કરજો ને વિડીયોને લાઈક કરજો. અમારી કન્ડિશનમાં છે. ને એક બીજું બહુ પહેલાં ઘણા વર્ષ પહેલાં એક વસ્તુ બહુ હાલી રહ્યું Trending માં, એ કે તમે 2 રૂપિયાની નોટમાં ટાઈગર ઊભો હોય તો એની કિંમત સારી આવે એમ. મારી પાસે કન્ડિશન તો સારી નથી, પણ ટાઈગર ઊભો એવી નોટ છે. એ બધા ફેક વીડિયો હોય એવું હોય ભાઈ, એવું કાંઈ ન હોય, એવી રીતનું કોઈ કલેક્શન ન હોય ને રેર નોટો હોય, અમુક રેર નોટો હોય એ વેચાય ને અમુક કલેક્શન કરવું જોઈએ. ને એક નોટ મારી પાસે સારી છે, ટાઈગર ઊભો હોય એવી નોટ છે. જો બે નોટ એવી છે મારી પાસે, ટાઈગરનું ચિત્ર તમે જોઈ શકો. આ નોટ અમારી પાસે કલેક્શનમાં છે, જેને જોતી હોય કહેજો, કમેન્ટ કરજો. ને અમારા વીડિયો સારા લાગતા હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો ભાઈ, ચેનલને ફોલો કરી લેજો. એવું કે આ અમારા કલેક્શનના વીડિયો અમે બહુ સારી નોટો, બહુ સારી સિક્કે, એમાં રેર વસ્તુ આવે એ હું તમને બતાવીશ ને એમાં શેનું કલેક્શન કરવું એ તમને બધું વીડિયો પહેલી તારીખ પછી તમારા બધા વીડિયો આવી જશે, બરાબર. પછી આપણે રેર સિક્કા, રેર નોટના વીડિયો આપણે નાખવાના છે, એટલે અમારી ચેનલને ફોલો કરી લેજો તમે. ને આવી નોટો તમને જોવા ત્યાં નહીં મળે અમારું કલેક્શન, એટલે હું તમને કહું છું અમારી ચેનલને જરૂર ફોલો કરજો. ને આવી નોટો ને આવી સિક્કા ને એવું બધું તમને ને ફેક વીડિયો બહુ હાલે છે, એમાં તમે ખાસ સાવધાની રાખજો, નકર તમે ફસાઈ જશો એમાં. મારી એક સૂચના દેવી હતી કેટલા સમય પહેલાં, બધા વિડીયોમાં કહું છું, તમે ફેક વીડિયો ન જોવો, એ તમને ફસાવી જશે. એમાં એવું હોય કે જે ફોટા ઉપર ને વીડિયો ઉપર નંબર લખેલા હોય ને એ બધા છેતરપિંડીવાળા હોય. રૂપિયા બતાવે કે ભાઈ હાલો જૂના સિક્કા જૂની નોટો લઈ જાઓ, 10 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા, 1 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા, એ બધું ખોટી વાત છે ભાઈ, એવું કાંઈ ન હોય. વ્યવસાયિક કલેક્શનમાં જવું પડે, એગ્રીબેશન ભરાયના આપણે. આ અમારી કન્ડિશનમાં બહુ જ સારી નોટ છે, જો કોઈ પણને જોતી હોય તો. અને આની કિંમત તમને હું બતાવી દઈશ, વાહે વિડીયોમાં લખેલું આવી જશે, જે નોટની જે કિંમત હોય એ બધી. ત્યાં અમારા વિડીયોને શેર જરૂર કરજો. આવા વીડિયો જોવા અમારા ફેસબુક પેજ ફોલો કરી લેજો, ચેનલને ફોલો કરી લેજો. એટલે આ મારે નાનો આમ તો વીડિયો બનાવવાનું કારણ એ હતું કે આ બધું ફ્રોડ બહુ હાલી રહ્યો છે ને, એટલે મારે બનાવવાનું કારણ છે. આ મારું કલેક્શન છે, આ મારા કલેક્શનમાં છે નોટ. કોઈ પણને જોતી હોય તો અમને કમેન્ટ જરૂર કરજો.